તો સ્વાગત છે મિત્રો આજના અમારા નવા વિડીયોમાં. આજનો વિડીયો અમારો છે બિસ્કીટ ખાવાનો ચેલેન્જ, અને આ ચેલેન્જમાં આપણે 1 મિનિટનો ટાઈમ રાખવાનો છે. જોવાનું છે કે 60 સેકન્ડ એટલે કે 1 મિનિટમાં કોણ વધારે બિસ્કીટ ખાય છે. અને આપણે બે માણસોને અત્યારે આપણે ટીમમાં રાખ્યા છે. એક બાજુ છે હીરાભાઈ, એક બાજુ છે આપણા મનસુખભાઈ. તો જોઈ કે આમાંથી કોણ વધારે બિસ્કીટ ખાય છે. જે જીતે એને આપણે 200 રૂપિયાનું ઇનામ દેવાનું છે અને હારે એના માટે આપણે એક સિક્રેટ સજા છે. તો આપણે વિડીયો ચાલુ કરીને ટાઈમર ચાલુ કરીને વારાફરતી બેનો આપણે ચેલેન્જ ચાલુ કરી. તો પહેલો વારો દે આપણે હીરાભાઈને અને જોવી કે 60 સેકન્ડમાં કેટલા બિસ્કીટ ખાય છે. તો આપણે ટાઈમર ચાલુ કરી. હીરાભાઈ, હું તમને ચાલુ કરવાનું સ્ટાર્ટ કહું એટલે તમે હે ને બિસ્કીટ ખાવાનું ચાલુ કરી દીજો. 1, 2 અને 3 કરી દો. ચાલો હાલો હાલો, હીરાભાઈનો ટાઈમ ચાલુ થઈ ગયો છે બિસ્કીટ ખાવાનો. જોવી કે 60 સેકન્ડમાં એ કેટલા ખાય છે.
આજ તો હારજે, આજ તો મને જીતવા દીજે.
કાંઈ વાંધો નહીં.
હમણાં ખબર કોણ જીતે છે. કેમેરામેન પોઝિશન ફેરવજો થોડી ઘણી, કેમ કે નાઇટનો વિડીયો બનાવી છે ને દિવસે ટાઈમ મળ્યો નતો એટલે અત્યારે બનાવવો પડ્યો હતો, એટલે થોડુંક એડજસ્ટ કરી લીજો. કેટલી સેકન્ડ થઈ? 28 સેકન્ડ. સાવામાં ઉતાર, ડસુરો વરે ન ને પાણી હે નહીં. આપણે પાણી ભૂલી ગયા લાવવાનું.
વાહ વાહ ઠપકારશે, આમ આમ કરીશ.
હા, એવું કંઈક કરશું. એટલે તમે ખાવામાં ધ્યાન રાખજો, ડસુરો ન વરે. કયા બિસ્કીટ છે? 20 20.
20 20 જો. હા રે 20.
આ ભાઈ તું એક બિસ્કીટ ને ખાઈ ગયો પેકેટ. 50 સેકન્ડ તો થઈ હતો, ઉતાર રાખ ને કે પછી સિક્રેટ સજા ભાઈ ગયો છે.
હા, એક ખાઈ ગયો.
56, 57, 58, 59 ને સ્ટોપ.
કેટલા ખાધા?
હાલો, 1 મિનિટ હીરાભાઈની કમ્પ્લીટ થઈ જશે.
આમાં કેટલા ખાધા?
એમાં કેટલા હજી તોડ્યું જ છે
એ કઈ ગાઈડ જ નથી હો.
એક બિસ્કીટ એને ખાધું, એક પેકેટ. અને હવે આપણે મનસુખભાઈનો વારો અને એને ટાઈમ આપણે ચાલુ કરી, કેટલા ખાય એવું અમને ખબર.
એક જ ખાધું.
મનસુખભાઈ, હું 3 ગણું ને એટલે ચાલુ કરી દીજો. હાલો, 1, 2 અને સ્ટાર્ટ. હાલો, કરી દો ચાલુ.
એટલે નો ને હોય.
દેખાય ને ટાઈમર?
હા.
તમે એક જ ખાઈ ગયા હીરાભાઈ? કેમ આજ કેમ એમ થયું? આને એક નથી ખૂટવાનું, મોઢું જ નથી ખુલતું.
હા, એ
હાલ થાય છે એવું, કેમ કે મોઢું જ નથી ખુલતું. જો જો એ ધક્કો મારી મારીને ભી મારીને ખાય. ઘસકોલો ઘસકોલો થોડુંક. વારી વખતે જો હારી જાય, વારી વખતે એક વાર તો જીતો, શાક તો જીતો.
અડધી તો હોય કાઢવા.
33 સેકન્ડ થઈ જાય ને હજી આમાં આ અડધું બિસ્કીટ પીડ્યું એમનું પેકેટ.
ભાઈ તું રાત કરવાનો.
હાલ કઈ દાંત નો કઠોર થાય.
પાનની પિચકારી જાય તો.
એ મિનિટ થઈ જાય ને એમાં જોજો. 51. હાલો, જાજી સેકન્ડ બાકી નથી તમારી. 3, 2, 1 ને સ્ટોપ.
હારવાનો
હાલો, 1 મિનિટ થઈ ગઈ. કેટલા ખાધા જોઈ શકો છો મિત્રો? કેમેરામેન દેખાડો એને, અહીંયા દેખાડો તમે કેટલા ખાધા એને. એને એક બિસ્કીટમાં 3 બિસ્કીટ વધ્યા, એક પેકેટમાં 3 વધ્યા. હીરાભાઈ આખું એક પેકેટ ખાઈ ગયા છે અને બીજું તોડ્યું હતું પણ ખાવાનો એને મોકો ન મળ્યો. આજના વિજેતા થયા છે હીરાભાઈ, તો આપણે હીરાભાઈને ઇનામ દઈ દઈ. હીરાભાઈ, ક્યાં ગયું તમારો પૈસા તમારા ઇનામના? આ 200 રૂપિયા તમારું ઇનામ. અને આપણે મનસુખભાઈને શું કરાવું તમે કયો એ કરાવી. હાલો, કેટલી?
ઉઠક બેઠક 20.
હું જવાનું તો બેવાનું કેવી કરવાની?
20 કરાવી ને તમે કયો એટલી કરાવી હો. હાલો, આપણે હે ને અહીં કે વ્યા વ્યા, હાલો પટમાં વ્યા.
એ ઘંટા માપ રાખો.
વારી વખતે હારી જ જાય કોક કોક દી કેમ નહીં જીતે છે. ગણજી હીરાભાઈ, બિસ્કીટ ખાવા થોડીક ભી પડી હતી ને, મોઢું ખુલતું નતું ને એટલે નહીં.
આમ
કેમેરામેન,
કેમ મારો?
ચાલુ કરો, ચાલુ કરો.
આમ
હા, જેમ માર્યું ચાલુ કરો. હાલો ફટાફટ, ટાઈમ જાય છે. 1,
2, 5 વાલા મને
4, 5,
5, 6, 7,
7, 8, 9, 10.
કઈ નો થઈ 10 જ
10 જ થઈ જીતાભાઈ કી.
પોરો કરાય
ના, પોરો નહીં ખાવાનો તો તમે થાકો જ નહીં.
11, 12.
13, 14, 15, બેણી હો, ઈ બેણી કહેવાય.
આ બે ગણી થાય તો.
17, 18, હાલો બે જ રહી. 19 અને 20. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ટાઈમ દીએ મળ્યો નહીં એટલે રાતે ઉતારવો પડ્યો છે, હમણાં પડી જાય, રાતે ઉતારવો પડ્યો છે. અને મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો લાઈક કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દીજો.
અને હારવામાં તો હું હોઉં.
મળીએ. હા, એ મેન હારવામાં આવ્યો છે. તો મળીએ બીજા ચેલેન્જ વિડીયોમાં.